દોસ્તો, જ્યારે બી કોઈ દર્દી અમારી પાસે આવે જેમની ઉંમર ઓછી હોય, મતલબ કે 30થી 40 વર્ષની ઉંમર હોય અને તેમને કમરનો દુખાવો હોય, તો અમે તેમને ડેફિનેટલી કહેતા હોઈએ છીએ કે તમારી માટે સારામાં સારી ટ્રીટમેન્ટ જે છે તે તમારું વજન ઓછું કરવું એ છે. તમને ફ્યુચર માટે પણ ખૂબ જ સારું રહેશે. તો મોટાભાગના દર્દીનું અમને એ જ કહેવું હોય છે કે સર, આખો દિવસ અમે ચાલીએ જ છીએ, અમે બેઠા જ નથી હોતા. તો આ જે આપણો એક એક્સક્યુઝ છે તે ચાલી શકે તેમ નથી. તમે આખો દિવસ ચાલો છો, ઊભા રહો છો, જે પણ કરો છો એ તમારું કામ છે અને તમને કરવું પડી રહ્યું છે. તેનાથી તમારા વજનમાં કોઈ ફરક નહીં પડે. તમારે રોજ સવારે 6 વાગે ઉઠીને અડધાથી પોણો કલાક ચાલવું જ જોઈએ અને તેનાથી જ તમને ફરક પડશે. આનાથી બે વસ્તુ થશે. તમને 1-2 મહિનામાં કમ્પ્લીટ આદત પડી જશે કે તમે લાઈફ ટાઈમ ચાલશો અને બીજી વસ્તુ કે તમારો મૂડ એકદમ સારો રહેશે, વજન ઓછું થશે અને તમારો જે કમરનો દુખાવો છે તેમાં પણ ઘણો જ કમી આવશે. તો આ તમારે લાઈફ ટાઈમ કરવું જોઈએ. આ ખૂબ જ બેનિફિશિયલ છે.